મેંદરડાના ખાખી મઢીના મહંતને ધમકી મળતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. ખાખી મઢીના મહંત મહામંડલેશ્વર sukhramdasbapuને નરેશ વાઘેલા નામના શખ્સએ ફોનમાં ધમકી આપી હતી. ફોન કરી ખંડણી માંગી અને ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી. પ્રવચનમાં જ્ઞાતિ વિરુદ્ધ બોલ્યા છો તેમ કહી એટ્રોસિટીની ફરિયાદ કરવાની ધમકી આપી પૈસા માંગ્યા. જો પૈસા નહીં આપો તો એટ્રોસિટીની ફરિયાદ કરી ફસાવી દઈશ તેવી ધમકી મળતા મહંતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
થોડા દિવસ પહેલા 16/1/2026ના રોજ મને ધમકી ભર્યું એક ફોન આવેલા અને ફોન કરીને મને કહ્યું કે હું આ જ્ઞાતિના પ્રમુખ બોલું છું, તમે આવીને મને બેવટ કરો, ખંડની પૈસા આપો તો હું તમારા ઉપર એટ્રોસિટીના કેસ નહીં કરીશ, બાકી હું તમારા ઉપર કેસ કરીશ. હું પૂછ્યું કે શા બાબતમાં તમે મારા ઉપર કેસ કરવા જઈ રહ્યા છો? તો કે તમે તમારા પ્રવચનમાં અમારા જ્ઞાતિ વિષયમાં આવી રીતે બોલી રહ્યા છો. તો હું ક્યારે પણ આવી રીતે વિવાદિત બયાન આપતો નથી, વિવાદિત બાત કામ કરતો નથી. વારંવાર કોઈ ના કોઈ ધર્મગુરુ, કોઈ ના કોઈ કથાકાર, કોઈ ના કોઈ કલાકાર આવી રીતે બ્લેકમેલ થઈ જતા હોય છે.